પણ ત્યાં એ સંસ્થામાં મેં જે દ્રશ્ય જોયું એની એક વિશેષતા હતી. ત્યાં ગાય બંધાયેલી અને વાછરડાને છૂટા મૂકવામાં આવ્યા. અહીંયા ભાભરમાં એક ગૌશાળાની મુલાકાતે હું ગયો હતો. કટાવમાં કથા હતી, ભાભરમાં ત્યાં અમારા ઈશ્વરભાઈના ફાર્મ ઉપર રહેતો હતો. ત્યાં ભાભરની એક સંસ્થા પાંજરાપોળ ચલાવે છે. બહુ સરસ કામ થાય છે જીવદયાનું. ગૌશાળા છે, ગાયોની સેવા થાય છે. પણ સાંજે જ્યારે ગાય દોહવાનો સમય થયો હોય ત્યારે મને આવવા માટેનો વિશેષ આગ્રહ એ લોકોએ કરેલો અને અનુકૂળતા હતી એટલે એ મુજબ હું ગયેલો. એના નિશ્ચિત સમયે વાછરડાના વાડામાંથી એનો દ્વાર ખોલવામાં આવ્યું એટલે બધા વાછરડા દોડ્યા અને જ્યાં ગાયો હતી, દૂધ દેનારી ગાયો, એ તરફ દોડ્યા અને ગાયને ધાવવા લાગ્યા. હવે આ દ્રશ્ય તો આમ સામાન્ય દ્રશ્ય છે, બધે હોય. આપણે ઘેર ગાય બાંધી હોય તોય તે હાંજ પડે. અમે તો ગામડામાં જન્મ્યા છીએ, ગામડામાં ઉછરીને મોટા થયા છીએ, ગામડાની ધૂળ બહુ ખાધી છે, એટલે અનુભવ છે કે સાંજે ધણમાંથી ગાયનો પાછા આવવાનો સમય થાય અને ખીલે બાંધેલું વાછરું ભાંભરતું હોય એની માને યાદ કરીને, અને ગોવાળ ગાયનું ધણ લઈને ગામમાં આવે પાછો સાંજે 5 વાગે, ગામને જાપે આવે ત્યાં સુધી ગાયો એની નિશ્ચિત ગતિમાં આવતી હોય. પણ જાપેથી પછી ગામમાં પ્રવેશ કરે એટલે શેરીમાં ગાયોની ચાલવાની ગતિ વધે, એમાં ઉતાવળ દેખાય.
અને એમાંય આપણા નાંગળામાં બરાબર આવે એ ગાય, અને પોતાના વાછરડાના ભાંભરડા એને સંભળાય, અને પછી એ ગાય જે દોટ દે એ જોઈ છે. આ દોટ જેણે જોયું હોય ને એને ખબર પડે વાત્સલ્ય શું છે અને ગાયને વત્સલા કેમ કહેવાય છે. દોડીને ગાય જાય બંધાયેલા વાછરડાની પાસે, વાછરડું ભાંભરતું બંધ થાય ને ગાયને આંચળે મોઢું લગાડી દૂધ પીવે ને ગાય એને જીભથી ચાટતી હોય, એ દ્રશ્ય આપણી આંખમાં આમ કંડારાઈ જાય. એટલે આ દ્રશ્ય જોયા છે, પણ ત્યાં એ સંસ્થામાં મેં જે દ્રશ્ય જોયું એની એક વિશેષતા હતી. ત્યાં ગાય બંધાયેલી અને વાછરડાને છૂટા મૂકવામાં આવ્યા ને વાછરડા દોડીને જાય તો જે વાછરડાની જે ગાય હોય ત્યાં જ એ વાછરડું જાય અને એ ગાય પોતાના જ વાછરડાને ધવરાવે એમ નહીં, પણ ગમે એ વાછરડું ગમે તે ગાય પાસે જાય અને એક એક ગાયને પાછા ત્રણ ત્રણ ચાર ચાર વળગ્યા હોય, ઓછામાં ઓછા ચાર તો વળગી જ શકે, વધીને ચાર તો વળગી જ શકે ને. અને એ ગાય એ હવની માં થઈ અને હવને દૂધ પીવડાવતી હોય. હવે ઈ ગો માતા પણ ભેદ નથી કરતી. આવું દ્રશ્ય ત્યાં મેં જોયું. મોટે ભાગે જે માં છે પોતાના બાળકને ભાગ આપતી હોય તો એની હારોહાર રમતા બીજા એના જે દોસ્તારો હોય આજુબાજુના છોકરા એને ચોકલેટ આપે જ, કાંઈ ખાવાનું હોય તો એને આપે. અરે છોકરાને આપે ત્યારે પણ સંસ્કારનું સિંચન કરતી માં એને શીખવાડે કે બેટા બધાને આપજો આમાંથી. એટલે જ દુનિયાની સર્વશ્રેષ્ઠ યુનિવર્સિટી હોય તો એ માનો ખોળો છે. પ્રથમ ગુરુ હોય તો એ માં છે. ગઈ ગુરુ પૂર્ણિમામાં આવો જ કંઈક સંદેશ કહેવાયો હતો કે માં છે એ ગુરુ છે, પ્રથમ ગુરુ છે, અને ગુરુ છે એ માં છે.
માં શબ્દ એવો છે કે એની હારે મારું તારું શું કરવું? તો એ માની વંદના આપણે સૌ સાથે મળીને કરી રહ્યા છીએ આ ધરતીમાં. આ માતૃ ગયા છે, માતૃતીર્થ છે. કથા ઉપરાંતની બે વાતો મને બરાબર યાદ છે. એક તો હું સરહદ ઉપર, સીમા ઉપર સૈનિકોને મળવા ગયેલો, એમની સાથે જ્યાં સીમાવર્તી પ્રાંતોમાં કથા હોય ત્યાં હું બને ત્યાં સુધી અચૂક સૈનિકોને મળવા જાઉં. એ પ્રેમથી ચા પીવડાવે, એમનું મન હોય તો અમે બધા ભેગાથી હનુમાન ચાલીસા કરીએ, વાતો કરીએ. એમનો ભાવ હોય એટલે અમે થોડી શાસ્ત્ર ચર્ચા કરીએ અને એની પાસેથી શસ્ત્ર ચર્ચા સાંભળીએ. એક એક કેટેગરીના વેપન્સ કેવી રીતે કામ કરે, અને જેમ ભાગવતની પોથી હાથમાં લઈએ એમ AK-47ને પણ હાથમાં પકડી છે, એ લોકોએ પકડાવી. પછી એના બધા કેવી રીતે કલપુરજા કામ કરતા હોય એ થોડી જાણકારી. ટાવર ઊભો હોય તો ત્યાં એની સાથે ચડાવે અને હાથમાં દૂરબીન લઈ અને પાડોશીના ઘરમાં જરા નજર કરીએ. આમ તો આવું ના કરાય, પણ અહીં કરવું પડે. માના ખોળા જેટલી વિશાળતા દુનિયામાં બીજે ક્યાંય નહીં મળે. મા શબ્દનો અર્થ દુનિયાની દરેક ભાષામાં માં જ થાય છે. પ્રગટ થયેલા ભારતના મુખ્ય ષડદર્શનોમાંના એક દર્શન સાંખ્ય દર્શનના આચાર્ય ભગવાન કપિલ, એને પ્રગટ કરનાર મા દેવહૂતિ શ્રી કર્દમ મહારાજ. આ માતૃતીર્થમાં પ્રતિષ્ઠિત સૌ દેવતાઓ, અહીંયાની દિવ્ય ચેતનાઓ, પ્રસંગ વિશેષ પર આવાહિત સ્થાપિત દેવ સ્વરૂપો, શ્રીમદ ભાગવતના સસ્વર પારાયણથી અને વેદ ઋચાઓના ગાનથી વાતાવરણને પવિત્ર બનાવનારા સૌ ભૂદેવો, ઋષિકુમારો, આપ સૌ ભગવત કથા પ્રેમી ભાઈ બહેનો, વિજ્ઞાનના માધ્યમથી જે જ્યાં છે ત્યાં આ કથાનો લાભ લઈ રહેલા સૌ સત્સંગ પ્રેમી શ્રોતાજનો, આપ સૌને સાદર પ્રણામ. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ, હરિઓમ, જય જલારામ. માતૃવંદનાના આ ઉપક્રમમાં ભાગવતી કથા યાત્રાના આજે સાતમા દિવસે પ્રિય તુષારભાઈ શુક્લએ પોતાના કાવ્યો દ્વારા અને પોતાના ભાવપૂર્ણ શબ્દો દ્વારા પોતાની જન્મદાતા માતાને યાદ કરી અને એના માધ્યમથી જગતની સૌ માતાઓની વંદના કરી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે રામ હરે રામ રામ Hare Krishna, Hare Krishna, Krishna Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama.
કસ્તુરી તિલકં લલાટપટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાગ્રે વરમૌક્તિકં કરતલે વેણુઃ કરે કંકણમ. સર્વાંગે હરિચંદનં સુલલિતમ કંઠે ચ મુક્તાવલી. ગોપસ્ત્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલચૂડામણિ. અસ્તિ સ્વસ્તરુણી કરાગ્રવિગલત કલ્પપ્રસૂનાપ્લુતમ. વસ્તુ પ્રસ્તુત વેણુનાદલહરી નિર્વાણ નિર્વ્યાકુલમ. સ્રસ્ત સ્રસ્ત નિબદ્ધની વિવિલસત ગોપી સહસ્રાવૃતમ.
હસ્તન્યસ્તનતાપવર્ગમખિલોદારમ કિશોરાકૃતિ. કૃષ્ણં નારાયણં વંદે. કૃષ્ણં વંદે વ્રજપ્રિયમ. કૃષ્ણં દ્વૈપાયनं વંદે. કૃષ્ણં વંદે પૃથાસુતમ. શ્રી ગોવર્ધનનાથ કી.